મળતી માહિતી પ્રમાણે મૂળ અમરેલી અને સુરતના સણિયા હેમાદ વિસ્તારમાં આવેલી ઓમ રેસીડેન્સીમાં ત્રીસ વર્ષે નિકિતા નિકુલગીરી ગોસ્વામી પરિવાર સાથે રહેતી હતી પરિવારમાં પતિ છે જે રત્ન કલાકાર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યો છે લગ્ન થયા બાદ વર્ષો બાદ પત્નીને ગર્ભ રહેતા પરિવારમાં ખુશીનો માહોલ હતો ગત ત્રીસ ડિસેમ્બરના રોજ નિકિતાને પ્રસૂતિની પીડા ઉપડતા પોણા વિસ્તારમાં આવેલી સદવિચાર જનરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી નિકિતાને ગર્ભ રહ્યા બાદ સદવિચાર જનરલ હોસ્પિટલમાં તેની તમામ સારવાર ચાલી રહી હતી જેના પગલે ગતરોજ પહેલી ડિસેમ્બરની સાંજે સિઝેરિયનથી ડિલિવરી કરવી પડે તે સ્થિતિ આવી ગઈ હતી નિકિતાની સીઝેરિયન ડિલિવરી બાદ જોડ્યા બાળકોને જન્મ આપ્યો જો કે ડિલિવરી બાદ નિકિતાની તબિયત લથડવા લાગી જેથી તેને આઈસીયુમાં દાખલ કરી સારવાર કરવામાં આવી રહી હતી રાત્રે સારવાર દરમિયાન મોત થયું મૃતક નિકિતાના પરિવારજન હેતલબેન ગોસ્વામી જણાવ્યું કે નિકિતાની તમામ સારવાર સદવિચાર જનરલ હોસ્પિટલના મહિલા ડોક્ટર વીણાબેનની હેઠળ કરવામાં આવી રહી હતી ડિલિવરી થયા બાદ નિકિતાની તબિયત લઠડી હોવા અંગે પણ ડૉક્ટરો દ્વારા જણાવવામાં આવ્યું ન હતું આ સાથે જ નિકિતાના મોત અંગે પણ દોઢ કલાક બાદ જાણ કરવામાં આવી ડોક્ટર વીણાબેનની બેદરકારીના કારણે બે નવજાત બાળકોએ પોતાની માતા ગુમાવી છે વધુમાં જણાવ્યું કે જવાબદાર ડોક્ટર સામે ગુનો દાખલ નહીં કરવામાં આવે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં નહીં આવે પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે હોસ્પિટલ ખાતે ઉબાડો થતા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને સ્થિતિ પર કાબૂ મેળવી લીધો હતો ત્યારબાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યું પરિવાર મૃતદેહ સ્વીકારવાની મનાઈ કરી રહ્યો છે જેથી તેને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે આ સાથે જ આ કેસની તપાસ એસીપી પી કે પટેલને સોંપવામાં આવી છે જો મારું નામ હેતલ છે કાલે અમેશન વિચાર હોસ્પિટલમાં હતી અમારે સીઝરનો કેસ હતો ડિલિવરીનો કેસ હતો પહેલેથી અમારે ત્યાંની ફાઇલ જ છે ડૉક્ટરની એટલી બેદરકારી છે કે અમારા હાથમાં અમારું પેશન્ટ નથી રહ્યું બાળક અમારા સિરિયસ છે ડૉક્ટરે અમને પેશન્ટ નથી રહ્યું અમારું પેશન્ટ વગ્યા પછી દોઢ કલાક સુવાય અમને ડૉક્ટરે કીધું નહીં કે તમારું પેશન્ટ ખલાસ થઈ ગયું છે અમને ડૉક્ટર પૂછવાય ન થાય નથી અમને કાંઈ કર્યું છેલ્લે કોઈ અમને સાઇન કરાવી કે તમે સાઇન કરો અમે વાંચીને અમે થોડા સાઇન કરવાના છે અત્યારે અમારી હારે જે ઘટના બની છે અમને નથી આપતું કોઈ અમે કાલના રાઈત આખે વાગ્યાના રાઈડું અમને નથી મળ્યો અમે બોડી নযাই আমনে কাই কারি পেলা আমনে নাই মালে পছিজ আমে বডিসিকারশু তিযাং হয়াংদে আমে আমনে বডি নযাই সিকারি করিসে দ্য়াই দ্যাই પોલીસ ફરિયાદ કરી અમે કાલની પોલીસ ફરિયાદ કરી છે પણ અમારી હાથમાં કાંઈ છે નહીં હજી અમારા હાથમાં કાંઈ આવ્યું નથી કેમ કે અમે ગરીબ છે એટલે અમારા હાથમાં કાંઈ નથી આવ્યું પૈસાવાળા હોત આખરે તો અમે ગમે એને કોઈ ભી ને અમે એવું પોલીસ ઉપર આક્ષેપ નથી કરતા કે ભાઈ એ લોકો પૈસા ખાય ખાઈશે કાંઈ નહીં હોસ્પિટલનું નામ સદ વિચાર હોસ્પિટલ છે અર્ચના અર્ચના સર્કલ પાછે ત્યાં આવી છે સીતાનગર રોડ પર ડોક્ટર વિના મેડમ એ એને કાલે પોલીસ બધા એને બચાવતા હતા અમારું નો સાંભળ્યું પોલીસ એને અમારી વચ્ચેથી બહાર કાઢીને લઈ જતા હતા કેમ અમને નાઈ નો આપ્યો એને શું કામ અમારી માંગ છે કે અમને માંગ આપો અમારા બે બાળક છે અમારી બે બાળકની આજીવનની ખોરાકી અમારો જેટલો ખર્જો થયો ઈ અને અમને નાઈ જોઈએ આજ અમારી અરે તું કાલે ની અરે અમને બે બાળકની આજીવનની ખોરાક એને કોણ હાચવશે તો ઈ હાચવશે મેડમ હાચવશે બે બાળકને આજીવન તો મેં ના આપી દઈ અમારા બાળકનો હાથ કોણ ઝાલશે અત્યારે આ સમયમાં કોણ ચાલે બાળકનો હાથ એની માં નથી એનો હાથ કોણ ચાલશે